હાલો મિત્રો નમસ્કાર, આપણે આવ્યા છીએ ચમારડી ગામે. ચમારડી ગામની બાજુમાં જ થાપાનો ડુંગર આવેલો છે. થાપાનો ડુંગર જો સામે બતાય, ત્યાં થાપનાથ મહાદેવની એમ કહેવાય કે એક શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થાપનાથ દાદાના આજે દર્શન કરવાના છે. તો મિત્રો આ પૂરેપૂરો તમે વિડીયો જોજો. આજે તમને આ થાપાના ડુંગરના દર્શન કરાવું છું. આમાં આ ડુંગરની અંદર કંઈક બારવટિયા પણ છુપાયેલા છે ને એમ કહેવાય છે કે અહીંયા ધૂંધળીમલે તપ પણ કરેલું છે આ ચમારડીના ડુંગરમાં. અને ચમારડી ગામ પણ હમણાં તમને મેં બતાવ્યું, ચારે ફરતા ડુંગરા જ છે મિત્રો. આ ચમારડીની ગામના ફરતા નાના નાના ડુંગરમાળાઓ છે અને સરસ મજાના સૈણાના ખેતરો પણ છે, એ પણ તમને દેખાડ્યા હમણાં જુઓ. હાલો આપણે આવી ગયા છીએ થાપનાથ દાદાના મંદિરે, તો અંદર જઈને હમણાં દર્શન કરીએ. તો ચાલો મિત્રો આપણે દર્શન કરી લઈએ થાપનાથ મહાદેવના.
જુઓ મિત્રો, આવી રીતે મહાદેવનું મંદિર છે. જો મિત્રો, મંદિરની બાજુમાં એક સરસ મજાની વાવ છે, પૌરાણિક વાવ, થાપનાથ દાદાના મંદિરની બાજુમાં જ હતી. અને પાણી પણ હાવ ઉપર જ છે. જુઓ જુઓ આ વાવ, પાણી હાવ નજીક જ છે મંદિરની બાજુમાં. હાલો મિત્રો, હવે ડુંગર ચડીએ આપણે, થાપાનો ડુંગર, થાપનાથ મહાદેવના દર્શન કર્યા. અને જો આવી રીતે કંઈક ડુંગરના પગથિયા છે અને જઈએ હવે ડુંગરની ઉપર. અને ડુંગરની ઉપર પણ મહાદેવના મંદિરો છે, તેના આપણે દર્શન જરૂર કરીશું. તો મિત્રો, શેખ સુધી મારો વિડીયો તમે જોજો. આવી રીતે કંઈક ડુંગરનો નજારો આવે છે. ચાલો મિત્રો, તો જઈએ હવે આપણે ડુંગરની ઉપર. જો મિત્રો, ડુંગરની ઉપર મોટી મોટી શિલાઓ છે. જો આવી કંઈક શિલાઓ છે.
જુઓ નીચેનો નજારો જુઓ. આપણે થોડેક ઊંચે પહોંચ્યા છીએ હજી હજી ડુંગર આગળ આપણે ચડીએ તો હા અમે મંદિર જેવું બતાય છે, ત્યાં જવાનું છે. હાલો મિત્રો, જો સામે શિવાલય બતાય છે, ત્યાં હજી થોડુંક હાલવું છે, આપણે હાલીને જવું પડશે. અને ડુંગર ઉપર જો આવા ઝાડી ઝાખરા અને વૃક્ષો છે. જો આ રીતે પગથિયાનો હવે બંને બાજુ દિવાલો, એવી રીતે રસ્તો આવ્યો છે સરસ મજાનો. જુઓ છે ને, ત્રણ મંદિર આવેલા છે મિત્રો આ ડુંગરની માથે, અને એ પણ મહાદેવના જ છે એમ કહેવાય છે. અને આ ડુંગરની અંદર પહેલાં બારવટીઓના સમયમાં અહીંયા કંઈક બારવટીઓએ ઓથારા લીધેલા છે અને મહાદેવની પૂજા પણ કરેલી છે એવું ઇતિહાસમાં લખાયેલું છે. તો જુઓ આ રીતે આ ડુંગરની ઉપર આવ્યા આપણે અને બંને બાજુ દિવાલું છે પગથિયાની બંને સાઈડ. ચાલો મિત્રો, પ્રથમ મંદિર આવી ગયું છે. જુઓ બીજું મંદિર જો હા અમે દેખાય, અને ત્રીજું મંદિર આ છે, અને નીચેલો નજારો આ રીતનો કંઈક છે. જો આ ડુંગર માથે યજ્ઞકુંડ અને ઘણું જ પૌરાણિક આ ડુંગર છે. ફરતો નજારો હમણાં આપણે તમને દેખાડીએ. અત્યારે છે ને વાતાવરણ બહુ ધૂંધળું છે આજે, એટલે બહુ સ્પષ્ટ નજારો તમને નહીં દેખાય, પરંતુ આપણે બતાવવાની કોશિશ કરશું. તો જો આ ડુંગર ઉપર આ બીલીનું ઝાડ છે. આ પ્રથમ મંદિરના દર્શન કરી લઈએ આપણે. જુઓ થાપનાથ મહાદેવનું મોટામાં મોટું શિવલિંગ.
ચાલો મિત્રો, પહેલા મંદિરે આપણે દર્શન કરી લીધા, હવે બીજા મંદિરે આપણે જઈએ. આ કહેવાય છે કે આ ત્રણે ત્રણ મંદિરો છે ને એ મહાદેવના જ છે અને થાપનાથ મહાદેવના જ છે. જુઓ તો આપણે બીજા મંદિરે જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા અને મારા મત અનુસાર આ ઊંચામાં ઊંચું આ ડુંગરનું થળ આવી ગયું છે. જો આ મહાદેવનું મંદિર, હમણાં દર્શન કરીએ. જો અહીંયા પ્રવાસીઓ એમ કહેવાય કે દર્શન કરવા માટે અવારનવાર આવતા છે. અને આ ટેકરી ઉપર છે ને મિત્રો, ચોમાસામાં આવીએ ને તો હરિયાળી ખૂબ ખીલી ઉઠેલી હોય એવું લાગતું હોય અને વાતાવરણ થોડુંક ધૂંધળું છે અત્યારે, એટલે તમને નીચેલો નજારો સરખો નહીં બતાય. ચાલો જુઓ મિત્રો, આ ઊંચામાં ઊંચું આ થાપાના ડુંગર માથેલું મંદિર ઊંચી ટેકરી ઉપર, આ પણ થાપનાથ મહાદેવનું છે. તો આપણે આના પણ દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. જુઓ મિત્રો, અહીંયા અહીંથી આપણે છે ને જોઈ લઈએ. જુઓ નીચેલો નજારો જુઓ તમે, આ થાપાના ડુંગર માથેલો. અને હામું ગામ બતાવે ને મિત્રો, એ ચમારડી છે. જુઓ આ ચમારડી ગામ છે. આમાં ચોમાસું હોય ને તો હરિયાળી ખૂબ સારી હોય. અને જુઓ મિત્રો, આ છેલ્લું મંદિર છે આપણે, ત્યાં હવે અંતિમ દર્શન કરી લઈએ અને મિત્રો આપણો વિડીયો પૂર્ણ કરી દઈએ. જો મિત્રો, ડુંગર ઉપર આવું ઘાસ ઉગેલું છે. જુઓ, અને શું કહેવાય એ મને નામ નથી આવડતું, પણ કદાચ આ કંઈ ઔષધિ હોઈ શકે. જો આવા રસ્તેથી આપણે જઈ રહ્યા છીએ આ મંદિરે. સામે મંદિર આવી ગયું છે અને સરસ મજાનો નજારો નીચેલો. જો મિત્રો, આપણે મંદિરની નજીક આવી ગયા. જો અહીંયા પણ સરસ મજાનું મંદિર છે મહાદેવનું. જો મિત્રો, અહીંયા પણ આલીશાન શિવલિંગ જોરદાર. અને આ છેલ્લું મંદિર આપણે થાપાના ડુંગર ઉપરલું જોઈ લીધું છે. અને જો મા પાર્વતી, મા ભવાની પણ અહીંયા બિરાજમાન હોય. અને જો આ શિવલિંગ. તો મિત્રો હવે છે ને આપણે વિડીયાનો અંત લાવીશું, પણ અંતિમ નજારો તમે જોઈ લો આ ચમારડી ગામનો. જો મિત્રો, ચારે ફરતી ડુંગરમાળાઓ છે, પણ આજે ધૂંધળું વાતાવરણ હોવાના હિસાબે તમને સ્પષ્ટ નથી બતાતું, માફ કરજો.
જો મિત્રો, આ નીચેલો નજારો, અંતિમ નજારો આપ જોઈ રહ્યા છો. ખેતરોમાં ચણા વાવેલા છે અને સામે છે ને એ ચમારડી ગામ છે. આ ચમારડી ગામ વલભીપુર તાલુકાનું ગામ છે અને ભાવનગરથી વીસેક કિલોમીટર દૂર છે આ ગામ. અહીંયા આવવું હોય તો મિત્રો જો સામે નાનો એવો ચોગઠનો ડુંગર કહેવાય, આમાં ચમારડીના ડુંગર કહેવાય ને આ થાપનાથ મહાદેવનો ડુંગર એ પણ ચમારડીનો જ છે. તો હાલો નમસ્કાર મિત્રો, આપણે અહીંયા આજે આ વિડીયો પૂરો કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો તે તમે કોમેન્ટમાં જણાવજો અને જય મહાદેવ લખજો. તો આપણે વિડીયો પૂરો કરીશું. નમસ્કાર, સીતારામ, જય હર હર મહાદેવ.